આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમ નો વિષય છે એક બેન ના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહી મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટલું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ કોર્ટમાં ગયો ભાઈ નિર્ણય દીધો અમને આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે છે એમ જોઈએ છે એક વર્તન થાય નાખો અંદર નાખો જો કેતા વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો હે જે હોય જે હોય જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિના છે બધા ધર્મના માણસો ખોટું થતો એના બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધાના પોત ધર્મ ગ્રંથો માં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગળિત મુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપ હવા ચડી ગઈ હોય

આ મેઇન ગેટ છે થોડાક પાછા હાટીને ને બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ઘરનો ઘર નો પાછા જાવ બધા નીચે હટી જાવ હટી જાવ બધા બતાવો તો વેલા બતાવા દો સીસીસી રોડ આમળા હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષ થી નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપણે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું

કેમ અંદર ને તો કરી જો હલાવે અમે જેમ નાખ્યા છે હલાવે ને તો મને ફોન કરી દેજો જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છું એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધા નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ને ટેકો આપજો હાવ આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો